ટેન્કરમાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે છોટાઉદેપુર જિલ્લા એલસીબીએ એક યુવકની અટકાયત કરી છે અને કુલ મુદ્દામાલને જપ્ત કર્યો છે.
છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ દ્વારા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવી છે કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય અને તે મુજબ કાર્યવાહી કરવી. જે અન્વયે police inspector M F Damor, L C B Chhota Udepur તથા G D Rathod, police sub inspector L C B તેમજ એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ સાથે અલગ અલગ ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન અછાલા ગામ નજીક પહોંચતા પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીને ચોક્કસ બાતમી મળી, જેના આધારે ટેન્કરમાં છૂટા સિમેન્ટની જગ્યાએ ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલો મળી આવતા દારૂના જથ્થા ભરેલ ટેન્કરને કબજે કરવામાં આવ્યો હતો અને ટેન્કર ચાલક મહેશકુમાર જાટની અટકાયત કરવામાં આવી હતી. આગળની કાયદેસરની કાર્યવાહી માટે જેતપુર પાવી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. આમ વિદેશી દારૂ તથા ટાટા ટ્રક મળી કુલ રૂપિયા બે લાખ સિત્તેર હજારના મુદ્દામાલ સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચ છોટાઉદેપુરે ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ નથી બરાબર ચાલતી.
એટલા માટે
મૂકી દઈએ, બુકાની પહેરીને જોડે ઊભા કરી દઈએ
હા, તો એના માટે
એ આગળ કારણ કે આરોપી તરીકે
તો વાંધો નહીં આવે.
આના હાથ પર શું આ વ્હાઈટ
એને નીચે બી આવે ને તો બધા સરખા.
એની પર ફોકસ, ફિઝિકલ એનું સ્ટ્રેન્થ વધારે દેખાય છે.
આ બાજુ તમે આવી જાઓ તો આ લોકોના વતન છે ને બાજુમાં તો.
જી સર, હા, બરાબર.
ઓકે ઓકે આ તો યાર આ તો કોઈ મોટો માણસ આવતો એવી એન્ટ્રી નહીં પાડી છે તમે આ બોગસિયાની.
લઈ આવો, લઈ આવો, અંદર લઈ આવો.
આને કંઈ લગાવવાના. આજ રોજ અમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વહેલી વહેલી સવાર અને મોડી રાત્રિના સમય દરમિયાન રાજસ્થાન પાર્સિંગનું એક બંધ બોડીનું ટેન્કર પકડ્યું છે, જેમાં બે કરોડ પચાસ લાખ રૂપિયા જેટલો પ્રોહી મુદ્દામાલ હતો. જેમાં એક આરોપી સ્થળ ઉપરથી પકડાયો છે, જેનું નામ મહેશ કુમાર ચુતરારામ જાટ ઉર્ફે ચૌધરી છે. આ આરોપીએ હરિયાણાના હિસાર અને સિકર સિસરની સિકરની વચ્ચેની જગ્યા ઉપરથી આ પ્રોહિબિશનનો માલ ભર્યો હતો અને આ માલ ભરાવનાર વ્યક્તિ અનિલ સન ઓફ જગદીશ પ્રસાદ પંડ્યા નામનો વ્યક્તિ હતો. ઉપરાંત હનુમાન રામ અને રાધે કૃષ્ણ કરીને બીજા બે આરોપીઓ પણ આ આરોપમાં, આ ગુનામાં સંડોવાયેલા હોવાના નામ સામે આવ્યા છે. હાલ આરોપીને પકડ્યો છે. એ માલ ક્યાં જ લઈને જવાનો હતો અને કોને આપવાનો હતો તે તપાસ અમારી ચાલી રહી છે. આરોપીને પકડીને પ્રોહિબિશનની અને ઓર્ગેનાઇઝ ક્રાઇમની જે નવા બીએનએસની કલમ છે તે પ્રમાણે, નવા બીએનએસ કાયદાની કલમ છે તે પ્રકારે પકડીને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે.
ટોટલ કેટલો જે પેટી દારૂ હતો?
ટોટલ પંદર ને સાહીઠ જેટલી કુલ લગભગ પેટીઓ દારૂ અને લગભગ અઠ્યાવીસ હજાર જેટલી, અઠ્યાવીસ હજાર આઠસો જેટલી બોટલોના અલગ અલગ બ્રાન્ડના આ દારૂ ટોટલ પકડવામાં આવેલ છે.
કિંમત કિંમત
કિંમત કેટલી?
કિંમત ટોટલ થાય છે બે કરોડ પચાસ લાખ રૂપિયા દારૂની કિંમત થાય છે અને વીસ લાખ રૂપિયા જે અમારી જે જે ગાડી હતી, બંધ બોડીનું ટેન્કર હતું, એની કિંમત થાય છે. એટલે કુલ બે કરોડ સિત્તેર લાખનો મુદ્દામાલ છે. એક મોબાઈલ ફોન મળ્યો છે અને રોકડા લગભગ સત્તરસો જેટલા રૂપિયા મળ્યા છે.
સર, પ્રાથમિક પૂછપરછમાં આ ગુજરાતમાં ક્યાં લઈ જવાતો હતો, કોને ત્યાં લઈ જવા, કોણે મંગાવ્યો હતો, એવી કોઈ માહિતી?
પ્રાથમિક પૂછપરછમાં એ ક્યાંથી લાવ્યો હતો એ જ માહિતી હજુ સુધી બહાર આવી છે. કેમ કે ક્યાં લઈ જવાનો તો આપણે રનિંગ રેટ કરી છે. તે જેતપુરમાં એન્ટર થવાની નજીક તેજપુર પાસેનું જે તેજગઢ પાસેનું જે ગરનાળું છે, રેલવે ગરનાળું ક્રોસિંગ પાસે, ત્યાં એને પકડવામાં આવ્યો છે. એટલે અમારી પૂછપરછ, અમારી તપાસ ચાલુ છે અને જે પણ બાબત હશે અમે પ્રેસ આઉટ કરતા રહીશું.